એક વખત ગામ ફરેણીમાં શ્રીજી મહારાજ વિરાજમાન હતા. ત્યાં એક સાધુ બહુ માંદા હતા ને શરીરમાં સોજા ચડી ગયા હતા ને અવાળું દાંત ઉપર ફરી વળેલા. તે જોઈને દેવાનંદ સંન્યાસી મહારાજ પાસે આવીને બોલ્યા જે મહારાજ, એક સાધુને મંદવાડ ઘણો થયો છે, તે રોગ કાંઈ કળાતો નથી, તો તેનું શું ઔષધ કરીએ? ત્યારે મહારાજ કહે, તે સાધુ આ બ્રહ્માંડના નથી, માટે ખાટી છાશ ને ઘેંસ આપજો, ને પાણી પીવા માગે તો પણ છાશ આપજો. ત્યારે દેવાનંદ સંન્યાસી કહે, મહારાજ, જેને સોજા ચીડા હોય તેને છાશ દેવાય? ત્યારે મહારાજ બોલ્યા જે અમે જે ઔષધ બતાવ્યું તે તમે કરો, એ જો લાગુ પડે તો ભલે, નહીં તો ધામમાં જશે. પછી દેવાનંદ સ્વામી તે માંદા સંત પાસે ગયા. ત્યારે તેણે ખાવાનું માગ્યું એટલે છાશમાં ઘેંસ કરીને પાય, અને પીવા માટે પાણી માગ્યું ત્યારે પણ ઘેંસ પાય. એમ બે વખત પાયું ત્યાં તો સોજા ઉતરી ગયા અને સાવ સાજા નરવા થઈ ગયા. એમ શ્રીજી મહારાજે અસાધ્ય રોગનું એવું ઔષધ કરીને સાધુને સાજા કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ એક, વાત બસો ને ત્રેપન.